આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય. નમસ્કાર, હું કિરીટ પટેલ, જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ. ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી.
બહેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ બહેનોથી સહન નથી થયો વધારે પડતો તો. અને ભારતની ઇતિહાસમાં પ્રથમ વખત બહેનોએ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય, ભૂતકાળમાં ઝાંસીની મહારાણી જેવા મેદાનમાં આવતા હતા, પણ આઝાદી પછી આ પેલું એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બહેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બહેનોની જ આ જે ટિપ્પણી થઈ છે, જેમ કે ને કે ભગવાને મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું એક દ્રૌપદીના ચીરહરણથી, આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે, આપ જાણો છો. એટલે આમ જુઓ તો તમારે જે કરવું એ કરજો, હું લડીશ. ક્ષત્રિય સમાજનું ભલે જે થવું હોય થાય, બેનો દીકરીનું અપમાન ભલે થયું, સંપૂર્ણ મારી તૈયારી છે ને હું લડીશ, એવો એનો હુંકાર છે, એવો એનો અભિમાન છે. અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે, એટલે એ તો સહન કરી જ ન શકાય. આ લડાઈની અંદર અમારું ધર્મયુદ્ધ છે, અમારું કર્મયુદ્ધ છે. અને આપ જુઓ કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ મા ભવાનીના સોગંદ દઈને કહીએ છીએ, ઘણા બધા યુવાનો આગ બબૂલા થયા હોય તો પણ એને એમ કહીએ છીએ કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું. આ મિલકત આપણી છે, સરકારની નથી. અને કોઈ પણ કાયદા વિરુદ્ધ કૃત્ય નથી કરવાનું કે જેનાથી પોલીસ.
તો આ અમારા અગત્યના મુખ્ય મુદ્દાઓ છે અને એની સ્પષ્ટતા કરવા માટે ગામે ગામ આપણા આવતા પહેલા મેં કહી દીધું કે પ્રતિક ઉપવાસ એ ચાલુ છે અને આજે પણ સુંદરકાંડનો પાઠ અને હનુમાન ચાલીસા અમારી બહેનો કરી રહી છે અને આ પ્રતિક ઉપવાસ ક્રમશઃ સાત મે સુધી ચાલશે, સાત મે સુધી. આભાર, ધન્યવાદ. એટલે સ્વયં સ્પષ્ટ જ છે કે ક્ષત્રિય સમાજને કોઈ ડેમેજ નથી. આ આંદોલન જન આંદોલન છે, ઘેર ઘેર સુધી પહોંચી ગયું છે અને અમે મક્કમતાપૂર્વક સાતમી તારીખે મતદાન કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અમારા અસ્મિતા ને તમે સમજો, એમનો અહંકાર છે, અમારી લડાઈ અસ્મિતાની છે અને અમે કોઈ રીતે ડેમેજ નથી. અમે તો દિવસે દિવસે આવા વાણી વિલાસથી, આવી ધાક ધમકીથી, આવી રીતે વ્યક્તિગત બોલાવાથી સમાજમાં આક્રોશ વધી રહ્યો છે. એટલે અમે તો ઉપરથી મજબૂત હતા અને વધારે મજબૂત થઈ રહ્યા છે.
એટલે સંકલન સમિતિ નહીં ગણી શકાય ને, જે મિટિંગ થઈ રહી છે એમાં સંકલન સમિતિના કોઈ સભ્યો એને.
જી, સંકલન સમિતિના મિટિંગમાં સંકલન સમિતિના કોઈ હોદ્દેદારો, અમે જે માન્ય સંકલન સમિતિ કરેલી છે એના કોઈ હોદ્દેદારો ભાજપના કોઈ પણ પદાધિકારીને મળતા નથી, મળવાના નથી, જોડાવાના પણ.